વિસનગર ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ગ્રાહક સુરક્ષા જાગૃતિ અંતર્ગત રાજ્યકક્ષાના વિશ્વ ગ્રાહક અધિકાર દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રત્યેક વ્યક્તિ ગ્રાહક છે. ગ્રાહક એટલે ડોક્ટર, વેપારી કે ઉત્પાદકનો અન્ય વ્યક્તિ સાથેનો સંબંધ. આપણે અધિકારની વાતો કરીએ છીએ ત્યારે ફરજો પણ બજાવવી જોઈએ. વેપારીઓએ પણ ગ્રાહકો માટે ઉત્પાદનોના પરિમાણોની ચોકસાઈનું ધ્યાન રાખવું જોઈએ. જીએસટીવાળી વસ્તુ લેવા કે તેના બિલથી ગ્રાહકો દૂર ભાગે છે, પરંતુ દરેકે જીએસટી બિલવાળી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. તે તમારી મજબૂતાઈ નક્કી કરે છે. તેનાથી ક્યાંય અન્યાય થયો હશે તો વેપારી વિરુદ્ધની યોગ્ય ફરિયાદનો ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા નિકાલ લાવી શકાશે. આરોગ્ય મંત્રીએ વધુમાં જણાવ્યું જ હતું કે ગ્રાહકની જવાબદારી છે કે વેપારી છેતરપિંડી ના કરે તેની સતર્કતા કેળવવી જોઈએ. વેપારી અને ગ્રાહકનો પરસ્પરનો તાલમેલ રાખી વસ્તુઓની શુદ્ધતા રાખવી જોઈએ. બીઆઈએસના નિયત માપદંડો દ્વારા નિયત ધોરણ પ્રમાણે ઉત્પાદનો લઈએ ત્યારે પોતે ખરીદેલ વસ્તુની અયોગ્યતા માટે ફરિયાદ કરી શકાય. મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે ભારત અને રાજ્ય સરકાર ગ્રાહકો માટે સતત ચિંતા કરે છે ત્યારે ગ્રાહકોએ પણ પોતાની જવાબદારી અને અધિકારો બાબતે જાગૃત થવું પડશે. દરેક ઉત્પાદન પર હોલમાર્કનું નિશાન કરેલ છે કે કેમ તેમજ સરકાર દ્વારા ઉત્પાદનની ગુણવત્તા, કિંમત, તેની વિગતો વગેરે માટે નિયત માપદંડો કરેલા છે, તેની ચકાસણી કરીને ખરીદી કરવી જોઈએ. વડાપ્રધાનશ્રીના વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવાના વિઝન બે હજાર સુડતાલીસ ગ્રાહકો જાગૃત બનીને સફળ બનાવી શકે છે એમ પણ તેમણે જણાવ્યું હતું.